કનૈયાલાલ કી જય. હું તો ભજનમાં જઉં કે ચાલો મારી સખીઓ સાથ. હું તો
ભજનમાં જઉં કે ચાલો મારી સખીઓ સાથ.
એ ભજનમાં ચાલો મારી બેન, ભજનમાં મજા રે પડે.
ભજનમાં ચાલો મારી બેન, ભજનમાં મજા રે પડે.
એ પેલી સખી તો ઉઠીને હાલી.
પેલી સખી તો ઉઠીને હાલી.
આજ રે ભજનમાં મારાથી ના અવાય.
આજ રે ભજનમાં મારાથી ન અવાય.
સાસુજી મારે લડે, ભજનમાં નહીં રે આવું.
સાસુજી મારે લડે, ભજનમાં નહીં આવું.
ભજનમાં ચાલો મારી બેન, ભજનમાં મજા રે પડે.
ભજનમાં ચાલો મારી બેન, ભજનમાં મજા પડે.
બીજી સખી મને જોઈને ઉઠી.
બીજી સખી મને જોઈને ઉઠી.
આજ તો ભજનમાં મારાથી ના અવાય.
આજ તો ભજનમાં મારાથી ન અવાય.
પરણ્યો મારો રિસાઈ રિસાઈ જાય, ભજનમાં કેમ રે આવું?
પરણ્યો મારો રિસાઈ રિસાઈ જાય, ભજનમાં કેમ રે આવું?
ભજનમાં ચાલો મારી બેન, ભજનમાં મજા રે પડે.
ભજનમાં ચાલો મારી બેન, ભજનમાં મજા પડે.
ત્રીજી સખી મને માર્ગમાં મળી.
ત્રીજી સખી મને માર્ગમાં મળી.
હાથ પકડીને મેં તો એમ જ કીધું.
હાથ પકડીને મેં તો એમ જ કીધું.
સખી મારી ચાલો મારી સાથ, ભજનમાં મજા રે પડે.
સખી મારી ચાલો મારી સાથ, ભજનમાં મજા પડે.
એ સખી તો એમ જ બોલી.
એ સખી તો એમ જ બોલી.
ઘેર રડે છે મારો બાળ, ભજનમાં કેમ રે આવું?
ઘેર રડે છે મારા બાળ, ભજનમાં કેમ રે આવું?
ચોથી સખી મને સામે રે મળી.
ચોથી સખી મને સામે રે મળી.
ચાલો સખી મારે સાથ, ભજનમાં મજા રે પડે.
ચાલો સખી મારે સાથ, ભજનમાં મજા પડે.
કેમ કરીને હું તો આવું રે ભજનમાં?
કેમ કરીને હું તો આવું રે ભજનમાં?
ઘેર આવ્યા છે મહેમાન, ભજનમાં કેમ રે આવું?
ઘેર આવ્યા છે મહેમાન, ભજનમાં કેમ આવું?
પાંચમી સખી તો એમ જ બોલી.
પાંચમી સખી તો એમ જ બોલી.
મને આવ્યો છે ઘણો તાવ, ભજનમાં કેમ રે આવું?
મને આવ્યો છે ઘણો તાવ, ભજનમાં કેમ રે આવું?
પોચે સખીએ બાના રે બતાવ્યા.
પાંચે સખીએ બાના રે બતાવ્યા.
હું એકલી રે જઈએ ભજનમાં.
હું એકલી રે જઈએ ભજનમાં.
ભજનમાં જઈને હું તો પાછી રે આવી.
ભજનમાં જઈને હું તો પાછી રે આવી.
પોચે બેઠી કરે રે પંચાયત, ભજનમાં કેમ રે આવું?
પાંચે કરે રે પંચાયત, ભજનમાં કેમ રે આવું?
મુજને દેખીને બધી સામે મારા આવી.
મુજને દેખીને બધી સામે મારા આવી.
થોડો આપો ને પ્રસાદ, ભજનમાં મજા રે પડે.
થોડો આપો ને પ્રસાદ, ભજનમાં મજા રે પડે.
આ પ્રસાદ તો તમને ન આપું.
આ પ્રસાદ તો તમને ન આપું.
સાસુ તારી ઝઘડો રે કરે.
સાસુ તારી ઝઘડો રે કરે.
પરણ્યો તારો તારાથી રિસાય.
પરણ્યો તારો તારાથી રિસાય.
તારા બારણીએ છોકરો રે રૂવે.
તારા બારણીએ છોકરો રે રૂવે.
તારા ઘેર મહેમાનો રે આવ્યા.
તારા ઘેર મહેમાનો રે આવ્યા.
તને આવ્યો છે ઘણો તાવ, પ્રસાદ ના રે મળે.
તને આવ્યો છે ઘણો તાવ, પ્રસાદ તને ન મળે.
તને આવ્યો છે ઘણો તાવ, પ્રસાદ ના રે ખવાય.
તને આવ્યો છે ઘણો તાવ, પ્રસાદ ના રે ખવાય.
પ્રસાદ ખાય તો શરદી થાય, ભજનમાં મજા રે પડે.
પ્રસાદ ખાય તો શરદી થાય, ભજનમાં મજા પડે.
પાડોશણ મારી.